નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જાનમાં દરબાર સાથે બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે, જ્યારે ગામડાની ધરતી પર માણસનું માન માણસના હાથની તાકાતથી તોળાતું હતું અને શબ્દો કરતાં વધુ બોલાતી હતી છાતીમાં ભરેલી હિંમત. એ સમયની આ વાત છે જ્યારે ગામમાંથી જાન પરણવા દૂર જવાની હોય ત્યારે જાન માત્ર વાજતે ગાજતે જતી હતી, પરંતુ એ ગામની ઇજ્જત, આબરૂ અને અહંકાર લઈને જતી ચાલતી પ્રતિષ્ઠા હતી. અને એ પ્રતિષ્ઠાનું રક્ષણ કરવા માટે ગામમાંથી એવા યુવાનો પસંદ કરવામાં આવતા કે જેમના નામ સાંભળતા જ કાસા દિલવાળા માણસોના મોઢા સુકાઈ જાય. એવા જ સમયમાં આ ગામમાં એક દરબાર રહેતા હતા. નામ મનુભાઈ દરબાર. નામ સાદું હતું, પણ નામ પાછળ છુપાયેલો ડર આખા વિસ્તારમાં ફેલાયેલો હતો. મનુભાઈ દરબારનો ચહેરો જ એવો હતો કે સામે ઊભેલો માણસ વાત કરવાનું તો દૂર, પણ નજર મિલાવતા પહેલા બે વાર વિચારે. જાડી મૂછો ચહેરા પર એવી રીતે વળેલી કે જાણે શિકાર પર નીકળેલા વાઘના નખ. ઘાટી દાઢી જે વર્ષોથી ક્યારેય નરમ હાથથી સ્પર્શ ન હોય. માથે બાંધેલી પાઘડી એવી કસીને બાંધેલી કે પાઘડી નીચે ઝૂકવાનો સ્વભાવ જ જન્મ્યો ન હોય. અને જ્યારે એ પોતાની ઘોડી લઈને બજારના રસ્તે નીકળે ત્યારે રસ્તાની બંને બાજુ ઊભેલા લોકો પોતાના પગ નીચે નજર નાખી લેતા, કારણ કે મનુભાઈ દરબારની આંખોમાં સીધી નજર નાખવાની હિંમત ભલભલામાં ન હતી. એ દરબાર એવા કે બોલે ઓછું, પણ જ્યારે બોલે ત્યારે શબ્દ હવામાં નહીં, પરંતુ સીધા સામેના માણસના હાડકામાં ઘૂસી જાય. એ દરબારના ખેતરમાં ઝીણાભાઈ નામનો એક ગરીબ માણસ ભાગ્ય તરીકે કામ કરતો હતો. વર્ષો સુધી માથું ઝુકાવીને, પરસેવો વહાવીને કામ કરતો ઝીણાભાઈ પોતાના દીકરાના લગ્ન માટે ગામમાં બધાને આમંત્રણ આપવા ફરતો હતો, અને એમાં મનુભાઈ દરબારને આમંત્રણ આપ્યા વગર તો જાણે લગ્ન અધૂરા ગણાતા. ઝીણાભાઈ કાંપતા હાથ અને ઝૂકેલા માથા સાથે દરબાર પાસે ગયો અને વિનંતીભર્યા અવાજે કહ્યું કે દીકરાના લગ્ન છે અને જાન સાથે આવશો તો આ ગરીબની લાજ બચી જશે. દરબારે એક નજર ઝીણાભાઈ તરફ કરી હતી અને એ નજરમાં દયા નહોતી, પણ પોતાના દરજાનો અહંકાર હતો. છતાં પણ દરબારે મૌન સ્વીકારવા માથું હલાવ્યું અને એ મૌન જ આખા ગામ માટે આશ્વાસન બની ગયું કે હવે આ જાનને કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકશે નહીં. સવાર વહેલી જાન નીકળી, ઢોલના તાલ સાથે, પગલાની ધૂળ સાથે, લોકોના ગીતો સાથે, અને મનુભાઈ દરબાર પોતાની ઘોડી પર સવાર થઈને જાનની આગળ પાછળ નજર રાખતા ચાલતા હતા હો.
દિવસ પસાર થતો ગયો. રસ્તો લાંબો હતો અને જ્યારે જાન જંગલ વિસ્તારમાં પ્રવેશી ત્યારે સૂરજ છે એ ધીમે ધીમે ટેકરીઓ પાછળ છુપાઈ ગયો હતો. અંધારું ઘેરાવા લાગ્યું હતું. રાત પડતા જાનને જંગલની એક ઊંચી ટેકરી પર રોકાવામાં આવી. ચારે બાજુ ઘનઘોર અંધકાર, ઝાડોની વચ્ચે પવનની સિસકાર અને લોકો આગ તાપવા બેઠા હતા. કોઈને અંદરથી અજાણ્યો ભય લાગતો હતો, પણ મનુભાઈ દરબાર ત્યાં હાજર છે એ જાણે દરેકના મનને થોડું મજબૂત બનાવતી હતી. દરબાર એક ખડકની જેમ બેઠા હતા. આંખો અંધારામાં પણ દૂર સુધી જોતી અને એ જ સમયે જંગલની ગાઢ શાંતિને ચીરીને ક્યાંક દૂરથી પગલાંની આહટ સંભળાઈ. કોઈએ ધ્યાન આપ્યું નહીં, પણ મનુભાઈ દરબારની આંખો ચમકી ઉઠી, કારણ કે એ આંખો રમતમાં નહીં પરંતુ ખતરાના સંકેતમાં જીવતી હતી. અને એ ક્ષણે જંગલની અંદરથી અજાણી હલચલ શરૂ થઈ. જંગલની એ ઊંડી રાતમાં જ્યારે આગની લપટો હળવે હળવે ધુમાડો ઉડાવી રહી હતી અને જાનના લોકો થાકથી આંખો મીચી રહ્યા હતા, ત્યારે અચાનક ઝાડોની વચ્ચેથી આવતી એ અસ્પષ્ટ હલચલે જાણે ધરતીની છાતીમાં દબાયેલો ડર બહાર કાઢ્યો હોય એમ હો એમ લાગ્યું. કોઈએ ધીમે ધીમે અવાજે કહ્યું કે કંઈક હલચલન થાય છે. કોઈએ બાળકોને નજીક ખેંચી લીધા, કોઈએ પોતાની પાસે જે હોય તે સંભાળી લીધું. પણ મનુભાઈ દરબાર ત્યાં બેઠા હતા, જાણે આ બધું એમના માટે સામાન્ય હોય. એમની ઘોડીની લગામ એમના હાથમાં એવી કસી હતી કે જરૂર પડે તો ઘોડી પણ એમની હિંમત સમજી જાય. અને એ જ સમયે અંધારામાંથી એક કર્કશ હાસ્ય ગુંજ્યું, પછી બીજું, પછી ત્રીજું, અને થોડી જ વારમાં જંગલની છાયામાંથી માણસોની આકૃતિઓ બહાર આવવા લાગી હો. હાથમાં તલવારો, લાકડા, લોખંડના સળિયા, આંખોમાં લાલચ અને મોઢામાં ગાળો. એ જંગલોમાં રહેતી ખૂંખાર લૂંટારૂ ટોળકી હતી, જે વર્ષોથી રસ્તે જતા મુસાફરોને લૂંટી લેતી હતી અને જેના નામથી જ વિસ્તારના લોકો દિવસમાં પણ રસ્તો બદલી લેતા. ટોળકીના આગેવાને આગળ આવીને જાન તરફ જોઈને કહ્યું કે જે હોય તે બધું મૂકી દો અને જીવતા રહેવા માંગતા હો તો ચૂપચાપ બેસી રહો. આ શબ્દ સાંભળતા જાનમાં હડકંપ મચી ગયો. કોઈ સ્ત્રીને પાછળ ખેંચી, કોઈએ બાળકને છાતી સાથે ચોંટાડ્યું અને એ વચ્ચે ક્યાંકથી મારો પકડો જેવા ભયભીત અવાજો સંભળાવા લાગ્યા. પણ એ અવાજો જંગલમાં ગળી જતા હતા, કારણ કે એ ક્ષણે મનુભાઈ દરબાર ધીમે ધીમે ઊભા થયા. એમના ઊભા થવામાં કોઈ ઉતાવળ ન હતી, કોઈ ડર ન હતો, જાણે ટોળકી એમની રાહ જોઈ રહી હોય. દરબારે એક પગ આગળ મૂક્યો અને પોતાની પહોળી છાતી ફૂલાવીને ટોળકી તરફ એવી નજર કરી કે અંધારામાં પણ એ નજરની તાપ લાગતી હતી. અને પછી અચાનક એમના મોઢેથી નીકળેલો અવાજ ગાજની જેમ ફાટી નીકળ્યો, જીવતું રહેવું હોય ને તો અત્યારે જ અહીંથી નીકળી જજો, નકર એક એકને પકડી પકડીને મારી નાખીશ. આ શબ્દો માત્ર અવાજ ન હતા, પરંતુ વર્ષોની બહાદુરી, લડાઈઓ અને લોહીની ગંધ સાથે નીકળેલી ચેતવણી હતી. એ અવાજ પડતા જ ટોળકીના માણસો એકબીજા તરફ જોઈ ગયા, કારણ કે એમને સમજાઈ ગયું હતું કે આ કોઈ સામાન્ય જાન નથી હો. આ એ દરબારની જાન છે જેના નામની વાતો એમણે દૂર દૂર સુધી સાંભળી હતી. અને થોડી ક્ષણોમાં જે ટોળકી ધમકી આપ આપવા આવી હતી, એ જ ટોળકી પગલાં પાછા ખેંચતી અંધારામાં ઓગળી ગઈ. જંગલ ફરી શાંત થઈ ગયો, પણ એ શાંતિ હવે પહેલાં જેવી નહોતી, કારણ કે દરેકને ખબર પડી ગઈ હતી કે આજ રાતે જાન બચી છે તો માત્ર અને માત્ર એક માણસના ભય અને અહંકારના કારણે. અને મનુભાઈ દરબાર ફરી પોતાની જગ્યાએ બેસી ગયા, જાણે કંઈ બન્યું જ ન હોય. પણ એમની આંખો હજી પણ જંગલના અંધકારને ચીરતી રહી હતી, કારણ કે દરબાર જાણતા હતા કે લૂંટારૂ ટોળકી પાછી ફરી શકે છે. લૂંટારૂ ટોળકી અંધારામાં ઓગળી ગઈ હતી, પણ એ સાથે જ જંગલની શાંતિ વધુ ભયાનક બની ગઈ હતી, કારણ કે હવે કોઈને વિશ્વાસ નહોતો કે ખતરો પૂરો થયો છે. આગની લપટો હવે પહેલાં જેવી નિર્ભય નહોતી લાગતી અને પવનની દરેક સિસકાર જાણે કોઈ પગલાંની આહટ બનીને કાને પડતી હતી. જાનના લોકો એકબીજાની નજીક બેસી ગયા હતા. કોઈ બોલતું નહોતું, કોઈ હસતું નહોતું. માત્ર ડરી ગયેલી આંખો અંધકારમાં કંઈક શોધતી હતી. અને એ બધાની વચ્ચે મનુભાઈ દરબાર એક શિલા સમાન સ્થિર બેઠા હતા. એમના ચહેરા પર ન તો થાક હતો, ન તો ચિંતા, પરંતુ એક એવો અહંકાર હતો કે જાણે આજ રાતે જંગલ એમની મરજી વગર શ્વાસ પણ ન લઈ શકે. થોડા સમય પછી દરબાર ઊભા થયા અને આગની આસપાસ બેઠેલા લોકોને એક નજરે જોયા. એ નજરમાં આશ્વાસન નહોતું, પરંતુ આદેશ હતો. એમણે કર્કશ અવાજે કહ્યું કે કોઈ સૂઈ નહીં જાય, આંખો ખુલ્લી રાખજો, કારણ કે જે ડરથી સૂઈ જાય છે એ જ પહેલો મરે છે. આ શબ્દો સાંભળતા જ લોકોના શરીરમાં થોડી હિંમત ભરી, પણ સાથે જ સમજાઈ ગયું કે દરબાર ખાલી ધમકી આપી રહ્યા ન હતા, એમને ખરેખર કંઈક અનિષ્ટની આશંકા હતી. રાત ધીમે ધીમે આગળ વધતી રહી. ચાંદ ક્યારેક વાદળમાં છુપાતો તો ક્યારેક બહાર આવતો.
અને દરેક આવજાવમાં જંગલના આકારો બદલાતા જતા. અને અચાનક દૂર ક્યાંકથી ફરી એક વાર સૂકી ડાળ તૂટવાનો અવાજ આવ્યો. આ વખતનો અવાજ પહેલાથી પણ નજીક હતો. દરબાર તરત જ સચેત થયા. એમની આંખોમાં હવે ચમક નહોતી, પણ સળગતી આગ હતી હો. એમણે પોતાની તલવાર ધીમે ધીમે મ્યાનમાંથી બહાર ખેંચી. લોખંડનો અવાજ અંધારામાં એવો લાગ્યો કે જાણે જંગલ પોતે જ થરથરી ઉઠ્યું હોય. જાનના લોકો શ્વાસ રોકીને બેઠા હતા અને એ જ ક્ષણે ઝાડોની વચ્ચેથી બે છાયાઓ સરકતી દેખાઈ, પછી ત્રણ, પછી વધુ. આ વખતની લૂંટારૂ ટોળકી પહેલાથી અલગ હતી. વધુ સંખ્યામાં, વધુ સાવચેત અને વધુ ક્રૂર, કારણ કે એમને ખબર હતી કે સામા સામાન્ય મુસાફરો નહીં, પરંતુ એક દરબાર ઊભા છે. ટોળકીના આગેવાને હાથ ઊંચો કરીને બધાને રોક્યા અને ધીમા પરંતુ ઝેરભર્યા અવાજે કહ્યું કે દરબાર, અમને ખબર છે તું બહાદુર છે, પણ તું એકલો છે અને અમે ઘણા છીએ. આ જાન આજે લૂંટાયા વગર જશે એવી ભૂલ ન કર. આ શબ્દો સાંભળતા જ દરબારના હોઠ પર એક અણઘડ સ્મિત ફેલાયું, જાણે કોઈ એમના અહંકારને પડકાર્યો હોય એમ હો. એમણે એક પગ આગળ વધાર્યો અને તલવારને જમીનમાં ટેક આપી દેવી ગર્જના કરી કે તું જંગલમાં જન્મ્યો છે એટલે જંગલનો કાયદો જાણે છે. અહીં દરબાર ઊભો હોય ત્યાં ગણતરી ચાલતી નથી. અહીં તો હિંમત ચાલે છે, હિંમત. અને આજે તને ખબર પડશે કે એક દરબાર કેટલા માણસો જેટલો ભારે છે પડે છે. આ શબ્દો પછી જંગલમાં એવી શાંતિ છવાઈ ગઈ કે જાણે બંને તરફના માણસો પોતપોતાના અંતની ગણતરી કરતા હોય. અને એ જ ક્ષણે લૂંટારૂ ટોળકીમાંથી એક યુવાને આગળ વધીને તલવાર ઊંચી કરી, જાણે પહેલી શોટ મારવાની તૈયારીમાં હોય. અને મનુભાઈ દરબાર પણ પોતાના શરીરને કસીને ઊભા રહ્યા. એ ક્ષણ જંગલ માટે પણ નવી હતી, કારણ કે અત્યાર સુધી અનેક જાન લૂંટાઈ હતી, અનેક શીશો અંધકારમાં ગળી ગઈ હતી, પણ આજે પહેલીવાર જંગલ એક દરબારની સામે મૌન બની ઊભું હતું. લૂંટારૂ ટોળકીમાંથી આગળ વધેલો યુવાન જેમ જ તલવાર હવામાં લહેરાવી દરબાર તરફ ઝંપલાવા ગયો, એમ જ મનુભાઈ દરબારે શરીરનો આખો ભાર એક પગ પર લઈ ઝટકે બીજો પગ આગળ મૂક્યો અને હાથમાં પકડી તલવાર એવી ફેરવી કે હવામાં સિસકારા ભરાઈ ગયા હો. એ પહેલેથી જ અથડામણમાં લૂંટારૂ યુવાનની હિંમત જમીન પર પટકાઈ ગઈ. તલવાર હાથમાંથી છૂટી પડી અને એ પોતે જંગલની માટીમાં લથડી પડ્યો. આ દ્રશ્ય જોઈને ટોળકીના બાકીના માણસો થોડી ક્ષણ માટે થંભી ગયા, કારણ કે એમને સમજાઈ ગયું હતું કે સામે ઊભેલો માણસ માત્ર ભય બતાવતો નથી, પરંતુ ખરેખર મરવા તૈયાર છે.
અને મારવા. પણ મનુભાઈ દરબારની આંખોમાં હવે માનવીય ભાવ નહોતો, પરંતુ શિકાર સામે ઊભેલા સિંહની ઠંડક હતી હો. અને એમણે એક ઝાટકે આગળ વધીને બીજા લૂંટારૂના હાથમાંથી લાકડું પકડી લીધું અને એને જ એની છાતીમાં ભોંકી દીધું. જંગલમાં પીડાનો અવાજ ગુંજ્યો. જાનના લોકો ડરીને આંખો બંધ કરી બેઠા હતા, તો કેટલાકે અચંબામાં મોઢું ખોલીને જોયું, કારણ કે આજ સુધી એમણે દરબારનું નામ સાંભળ્યું હતું, પરંતુ આ રીતે જોયા નહોતા. લૂંટારૂ ટોળકી હવે પાછળ હટવા લાગી હતી, પણ એમના આગેવાને ગુસ્સામાં શીશ પાડી કે પાછા ન હટો, આ એકલો છે. પણ એ શીશમાં હવે ભય છુપાયેલો હતો. દરબારે એ શીશ સાંભળીને હસ્યા. એ હાસ્યમાં કોઈ આનંદ નહોતો, પરંતુ સામેવાળાને તોડી નાખવાની મજા હતી. એમણે તલવારની ફરી કસી પકડી અને કહ્યું કે આજ રાતે જંગલને ખબર પડશે કે દરબાર શું હોય છે. અને એ કહીને એમણે એવી ગર્જના કરી કે ટેકરી પર બેઠેલા લોકોના શરીરમાં પણ વીજળી દોડી ગઈ. લૂંટારુઓમાંથી કેટલાકે ફરી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ દરબારના હાથ અને પગ એટલા ઝડપથી ચાલતા હતા કે સામે ઊભેલા માણસોને સમજી પણ ન પડ્યું કે કઈ ચોટ ક્યાંથી આવી. થોડા જ સમયમાં જંગલની જમીન પર લોહીની ગંધ ફેલાઈ ગઈ અને એ ગંધ સાથે લૂંટારુઓના મનમાં છુપાયેલો દમ તૂટી ગયો. હવે ટોળકી લડવા નહીં, પરંતુ બચવા વિચારી રહી હતી. અને એ જ ક્ષણે દરબારે એકદમ ઊંચા અવાજે કહ્યું કે ભાગી જજો, કારણ કે હું જાનનું લોહી જમીન પર પડવા દેવાનો નથી. આ શબ્દો સાંભળતા જ ટોળકીના બાકીના જે હતા ને માણસો, એ જીવ બચાવવા અંધારામાં ભાગી ગયા હતા. જંગલ ફરી શાંત થયું, પરંતુ એ શાંતિ હવે દરબારની જીતની હતી. જાનના લોકો ધીમે ધીમે આંખો ખોલીને જોયું તો મનુભાઈ દરબાર લોહીથી ભીંજાયેલી તલવાર સાથે ઊભા હતા હો. છાતી ફૂલેલી, માથે બાંધેલી પાઘડી હજી પણ અડીખમ, અને એમની નજર એવી કે જાણે કહેતી હોય કે જ્યાં સુધી હું ઊભો છું ત્યાં સુધી આ જાનને કોઈ હાથ લગાવી શકે નહીં. રાતની એ ભયાનક અથડામણ પછી જંગલમાં એવી શાંતિ છવાઈ ગઈ હતી કે જાણે હમણાં સુધી જે બધું બન્યું તે સ્વપ્ન હોય. આગની લપટો હવે ધીમે ધીમે શાંત થતી હતી અને આકાશના એક ખૂણે હળવો ઉજાસ દેખાવા લાગ્યો હતો. જાનના લોકો એકબીજાની તરફ જોયા કરતા હતા. કોઈ બોલવાની હિંમત કરતું નહોતું, કારણ કે જે કંઈ જોયું હતું તે શબ્દોમાં બંધાયું એવું નહોતું. મનુભાઈ દરબાર મેનવિલ પોતાની તલવાર મ્યાનમાં મૂકી, ઘોડીની લગામ હાથમાં લીધી અને જાણે કંઈ બન્યું જ ન હોય એમ આગની બાજુમાં ઊભા રહ્યા. એમના ચહેરા પર ગર્વ હતો, પરંતુ દેખાડવાનો નહીં, એવો ગર્વ હતો જે લોહી અને હિંમતથી કમાયો હોય.
સવાર પડતા જ દરબારે સૌને સંકેત આપ્યો કે હવે આગળ વધવાનો સમય થયો છે. જાન ફરી ગોઠવાય. લોકોના પગલાં હવે ડરથી નહીં, પરંતુ વિશ્વાસથી ચાલતા હતા, કારણ કે એમને ખબર હતી કે આગળ પાછળ એક દરબાર છે જે જીવતો હોય ત્યાં સુધી જાનને કાંઈ થવા નહીં દે. દિવસ પસાર થયો, રસ્તા બદલાયા, જંગલ છૂટ્યું, ખેતરો આવ્યા અને આખરે જાન વરરાજાના ગામ પહોંચી. ત્યાં કોઈને ખબર નહોતી કે આ જાન કઈ કઈ આગમાંથી પસાર થઈને આવી છે. લગ્નની વિધિઓ પૂરી થઈ, વરકન્યા પરણ્યા અને જ્યારે જાન પાછી વળી ત્યારે પણ મનુભાઈ દરબાર આખા રસ્તે સાથે રહ્યા. કોઈ થાક નહોતો, કોઈ ફરિયાદ નહોતી, માત્ર ફરજ પૂરી કરવાની શાંતિ હતી. ગામ નજીક આવતા ઝીણાભાઈ આંખોમાં પાણી લઈને દરબારના પગે પડવા ગયા તો દરબારે કઠોર અવાજે કહ્યું કે દરબારના પગે નહીં, તારી મહેનતના ભગવાનને પગે પડ. હું તો ફક્ત જે કરવું હતું એ કર્યું છે. અને એ કહીને મનુભાઈ દરબાર પોતાની ઘોડી પર સવાર થયા અને ગામના રસ્તે આગળ વધ્યા. સૂર્યની રોશનીમાં એમની પાઘડી, મૂછો અને ઊંચી છાતી એવી લાગતી હતી કે જાણે કોઈ જીવતો કિલ્લો ચાલતો જાય. અને એ દિવસ પછી ગામમાં જ્યારે પણ કોઈ દૂરની જાન જવાની વાત થાય ત્યારે લોકો એક નામ લેતા કે જો મનુભાઈ દરબાર સાથે હશે તો રસ્તો પણ સલામ કરશે. અને આ રીતે એ દરબાર માત્ર એક માણસ નહીં, પરંતુ એક કથા બની ગયા. એવી કથા જે સમય પસાર થતાં પણ ગામના ચૂલા પાસે રાતની વાતોમાં અને પેઢી દર પેઢી ગર્વ સાથે કહેવામાં આવે. મિત્રો, ખરેખર મિત્રો એક આનંદદાયક વાર્તા હતી અને ખરેખર જે આપણને આ વાર્તા કંઈક કરવાનું શીખવી જાય. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આવતા પાત્રો, દ્રશ્યો, સ્થળ દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.